સુરતના ઉધના વિસ્તારમાં આવેલ ભીમનગર આવાસમાં એક ફ્લેટમાં ગેસ લીકેજ થયા બાદ અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ દુર્ઘટનામાં મકાનમાં હાજર 50 વર્ષીય આધેડ ગંભીર રીતે દાઝી ગયા હતા, છતાં તેમને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઉધનાના ભીમનગર આવાસમાં બિલ્ડિંગ નંબર 25ના રૂમ નંબર 13માં રહેતા રૂધાકર ગિરધર ભાલેરાવ પોતાના ઘરમાં હાજર હતા. દરમિયાન અચાનક જ ગેસ લીકેજ થયો હતો અને બાદમાં સિલિન્ડરમાં આગ લાગી હતી. ગેસ લીકેજ બાદ આગ લાગવાના કારણે રૂમમાં હાજર રૂધાકર ભાલેરાવ ગંભીર રીતે દાઝી ગયા હતા. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. ઉધના અને માન દરવાજા ફાયર સ્ટેશન પરથી ફાયર બ્રિગેડના જવાનોને ઘટના સ્થળે મોકલી દેવામાં આવ્યા હતા. ફાયર ફાઇટરો તુરંત જ પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. જોકે આગ લાગવાના કારણે રૂધાકર ભાલેરાવ ગંભીર રીતે દાઝી ગયા હોવાથી તેમને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડની સત્વરે કામગીરીના કારણે આગને વધુ ફેલાતી અટકાવી શકાઈ હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આગ લાગવાના ચોક્કસ કારણની તપાસ કરી રહી છે અને ઘટનાએ ગેસ સિલિન્ડરના સુરક્ષિત ઉપયોગ અને નિયમિત તપાસના મહત્વ પર ફરી એકવાર ભાર મૂક્યો છે.